મારા વાલા વનવાસી ભાઈઓ બહેનો,
નમસ્કાર મિત્રો, માયાભાઈ આહિરનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, માયાભાઈ આહિરનો અત્યારે જોરોશોરોથી વિરોધ થઈ રહ્યો છે. માયાભાઈ આહિરનો અત્યારે આદિવાસી સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે. જી હા મિત્રો, આ વિરોધ કેમ કરી રહ્યા છે અને શું કારણ છે કે માયાભાઈ આહિરનો આટલો વિરોધ થઈ રહ્યો છે તે તમને વિડીયોમાં જાણવા મળશે. જી હા મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. મિત્રો, જણાવી દઈએ કે માયાભાઈ આહિરે એક જગ્યાએ પ્રોગ્રામ કરવાના હતા ત્યારે બધાને આમંત્રણ આપવા માટે લાઈવમાં કહ્યું હતું કે વનવાસીઓ તમે જરૂરથી આવજો, તેમણે તેવું કહ્યું હતું. પણ મિત્રો, આદિવાસી સમાજના લોકો અત્યારે ખૂબ જ રોષે ભરાઈ રહ્યા છે આ શબ્દો પર અને કહી રહ્યા છે કે તમારો શબ્દ પાછો લો અને માફી માંગો તેવું તે માંગણી કરી રહ્યા છે. પણ મિત્રો, તમારું શું કહેવું છે કે તેમણે જાણી જોઈને આવો અપશબ્દ બોલ્યો છે કે તેમને કોઈ કારણોસર બીજો આ શબ્દ બોલ્યો છે તે તો જાણવાના રહ્યું. મિત્રો, જુઓ આ વિડીયોમાં.
એમણે આંગણે મા ભગવતી અંબિકા નદી જે ખળખળ વહી રહી છે એની ગોદમાં હનુમાનજી દાદા એટલે કે તડકેશ્વર હનુમાનજી દાદા બિરાજે છે. એમના સાનિધ્યમાં તારીખ ત્રેવીસ બારના રોજ હું એટલે કે માયાભાઈ આહિર લોક ડાયરો લઈને આવી રહ્યો છું. મારા વાલા વનવાસી ભાઈઓ બહેનો આવો, મારા વાલા વનવાસી ભાઈઓ બહેનો આવો, સાથે મળીને ધર્મનું જાગરણ કરીએ અને આપણી સંસ્કૃતિનું જતન કરીએ.